So hello my dear student, કેમ છો બધા? મજામાં? તો આજના લેક્ચરની અંદર બેટા આપણે જે છે ઇલેવન્થ સ્ટાન્ડર્ડવાળા માટે જે મેં તમને વાત કરીએ કે ઓલરેડી જે છે આપણે પ્રસ્તાવના વિશે જે છે એ કોષ વિશે જે છે એ માહિતી મળી ગયેલી છે બેટા. તો આજના લેક્ચરની અંદર બેટા આપણે જે શરૂ કરવા જઈ રહ્યા છીએ કે કોષને રિલેટેડ કઈ કઈ વસ્તુ જે છે ઓલરેડી શોધાઈ ગયેલી છે, જેમાં સાયન્ટિસ્ટનો, વૈજ્ઞાનિકોનો મોટો ફાળો છે, રાઈટ? તો આજના લેક્ચરની અંદર બેટા કે જે આપણે જે શરૂ કરવા જઈ રહ્યા છીએ એનું ટોપિકનું નામ લખી દઉં છું, જેથી કરીને તમને તમારે નોટ્સ બનાવવી હોય તો તમે એ નોટ્સ તમે બનાવી શકો બેટા. તો કોના સંદર્ભમાં બેટા? કોના સંદર્ભમાં? તો કે કોષના સંદર્ભમાં. કોના સંદર્ભ બેટા? તો કે કોષના સંદર્ભમાં જે કોઈ વૈજ્ઞાનિકો જે છે, જેટલા વૈજ્ઞાનિકોએ ફાળો આપ્યો છે બેટા, જે કોઈ શોધ કરવી છે એ વૈજ્ઞા વૈજ્ઞાનિકોની વૈજ્ઞાનિકોનો ફાળો, રાઈટ? એના વિશે જે છે એ આપણે જે છે એ માહિતી આપણે મેળવી રહ્યા છીએ બેટા. તો ટોપિકનું નામ શું છે? કોષના સંદર્ભમાં વૈજ્ઞાનિકોનો ફાળો. જેમાં સૌ પ્રથમ જે નામ આવે છે, જે તમે નાના હતા ત્યારે તમે ત્યારથી તમે ભણતા આવો છો બેટા, એ સાયન્ટિસ્ટનું નામ છે રોબર્ટ હુક. કયો સાયન્ટિસ્ટ છે બેટા? તો ખાસ યાદ રાખજો બેટા કે ફર્સ્ટ સાયન્ટિસ્ટ જે છે, ફર્સ્ટ સાયન્ટિસ્ટ, એ ફર્સ્ટ સાયન્ટિસ્ટનું નામ છે બેટા એ છે રોબર્ટ હુક. કયો સાયન્ટિસ્ટ છે બેટા? રોબર્ટ હુક જે છે એ સાયન્ટિસ્ટનું તમારે નામ યાદ રાખવાનું છે. ચલો તો આગળ ડિસ્કસ કરીએ બેટા. હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ક્વેશ્ચનની અંદર શબ્દ ઉપર ધ્યાન આપજો. કોના ઉપર ધ્યાન આપવાનું છે બેટા? આપણે શબ્દ ઉપર જે છે એ ધ્યાન આપવાનું છે. હવે બેટા તમને એવો ક્વેશ્ચન પૂછે, સિમ્પલ વસ્તુ, તમને એવો ક્વેશ્ચન પૂછે કે સૌ પ્રથમ સૌ પ્રથમ શબ્દ સમજજો કે મૃત કોષ વિશે, મૃત કોષ વિશેની શોધ, મૃત કોષ વિશેની શોધ કોણે કરેલી છે બેટા? તો ખાસ યાદ રાખજો રોબર્ટ હુકે સૌ પ્રથમ કરેલી છે. આગળ પણ હું તમને સમજાવીશ, પણ હાલ એટલી વસ્તુ યાદ રાખો બેટા કે સૌ પ્રથમ મૃત કોષ વિશે જે છે એના વિશેનો જે છે અભ્યાસ જે છે એ કોણે કરેલો છે? તો રોબર્ટ હુક. બેટા ખાસ યાદ રાખજો કે એણે જે છે એ પોતે બનાવેલા પોતે બનાવેલા કે જે સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપ જે છે એને પોતે ઉપયોગ કર્યો હતો બેટા.
કોનો ઉપયોગ કર્યો હતો બેટા? પોતે બનાવેલું માઇક્રોસ્કોપ, પોતે બનાવેલું માઇક્રોસ્કોપ. એક વસ્તુ તમે સમજો કે એણે જે શોધ કરેલી છે એ સિક્સટીન સિક્સટી ફાઈવ છે, સોળસો ને પાસઠ, સોળ સોળસો ને પાસઠ. હવે એ દરમિયાનમાં તો ક્યાં એટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ અહીંયા તમને જે છે એ જોવા મળ્યા હતા બેટા, રાઈટ? તો એ શોધની અંદર તમે જોશો તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ખાસ યાદ રાખજો કે એ શોધની અંદર તમે પોતે સૂક્ષ્મદર્શક યંત્રનો એણે શું કરેલો છે બેટા? ઉપયોગ કરેલો છે, રાઈટ? હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે આ સૂક્ષ્મદર્શક યંત્રની અંદર એણે શું જોયેલું છે બેટા? તો કે ઓક એક વનસ્પતિ છે. ઓક શું છે બેટા? એક વનસ્પતિ છે. અને ઓકની જે જે છે એક કઈ વસ્તુ જોયેલી છે બેટા? છાલ જે છે એનો અભ્યાસ કર્યો. તો બેટા જ્યારે ઓકની છાલ વિશે જ્યારે અભ્યાસ કર્યો ને તો એને કંઈક આવી રચના જોવા મળે. જોવું જોઈએ, એને કંઈક આવી રચના જે છે એ તમને એને જોવા મળે, રાઈટ? તમે મધપૂડો જોયો હોય ને બેટા, તો મધપૂડાની અંદર કંઈક આવા પ્રકારની રચના જોવા મળે, રાઈટ? મધપૂડો જો જોઈએ ને બેટા, તો એ મધપૂડો જે છે કંઈક આવા જે તમને રચના જોવા મળે. તો તમને એવો ક્વેશ્ચન પૂછે કઈના જેવી રચના જોવા મળે છે બેટા, તો યાદ રાખજો કે મધપૂડાની રચના, મધપૂડો જે છે એના જેવી રચના જે છે એ તમને જોવા મળશે. અને રોબર્ટ હુકે શું કર્યું બેટા, ખબર છે કે રોબર્ટ હુકે એવું કીધું કે આ એક ભાગ છે ને એને એને નામ આપ્યું, એક ભાગ જે છે ને એને એને નામ શું આપ્યું છે? તો કે નાનો ઓરડો. શું આપ્યું છે બેટા? નાનો ઓરડો. અને આ નાના ઓરડાને એને નામ શું આપ્યું છે બેટા? તો કે સેલ્યુલા. કયો શબ્દ આપ્યો છે બેટા? સેલ્યુલા શબ્દ આપેલો છે. અને આ સેલ્યુલાની જો આપણે વાત કરીએ બેટા, જેનો મતલબ થશે સેલ, રાઈટ? અને આપણી ભાષામાં જો કહીએ તો એને કહેવામાં આવે છે બેટા કોષ. શું કહેવામાં આવે છે બેટા? કોષ જે છે એ કહેવામાં આવે છે. તો આના ઉપરથી તમારો બે શબ્દ થયો, બે ક્વેશ્ચન થયા. મૃત કોષની શોધ કોણે કરી બેટા? તો રોબર્ટ હુક. સેકન્ડ, સૌ પ્રથમ કોષ શોધ કોણે કરેલ છે? Again Robert Hooke. બેટા એણે જે છે એ કયો શબ્દ આપેલો છે બેટા? તો કે સેલ્યુલા શબ્દ આપેલો છે. કયો શબ્દ આપેલો છે બેટા? સેલ્યુલા. અને આ સેલ્યુલા જે છે જેનો મતલબ શું થશે બેટા? તો ખાસ યાદ રાખજો, જેને કહેવામાં આવે છે બેટા કોષ. ચલો, કના જેવી રચના જોવા મળતી હતી બેટા? તો કે મધપૂડા જેવી રચના જે છે એ જોવા મળતી હતી. ચલો, કઈ સાલમાં કરેલું હતું બેટા? તો કે સિક્સટીન સિક્સટી ફાઈવ જે છે એની અંદર જે છે એ જોવા મળે છે. ક્લિયર આટલી વસ્તુ બેટા? તો આગળ આપણે ડિસ્કસ કરીએ બેટા, તો સેકન્ડ સાયન્ટિસ્ટ જે છે, જો આપણે બેટા સેકન્ડ સાયન્ટિસ્ટની આપણે વાત કરીએ તો એ સેકન્ડ સાયન્ટિસ્ટમાં કોણ આવશે? તો ખાસ યાદ રાખજો, એમાં આપણા અહીંયા બાબા જે આવે છે એ બાબાનું નામ છે એન્ટવન લ્યુવન હોક.
કયા બાબા બેટા? એન્ટવન લ્યુવન હોક. આ ખાસ યાદ રાખજો. અને આજે એન્ટવન લ્યુવન હોક જે છે, જેણે સોળસો ને ચુમ્મોતેરમાં બેટા, કોની અંદર બેટા? સોળસો ને ચુમ્મોતેરની અંદર. અગેન આની અંદર હું તમને વાત કરું છું બેટા, આણે પણ સૌ પ્રથમ જ શોધ કરી છે બેટા, સૌ પ્રથમ જ શોધ કરી છે. બટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, થોડો વર્ડ અહીંયા હું એડ એડ કરું છું બેટા, એ છે જીવંત કોષ. કોની વિશે બેટા? તો કે જીવંત કોષ જે છે એના વિશેની માહિતી જે છે એ કોને આપેલી છે બેટા? લ્યુવન હોક જે છે એણે આપેલી છે. અને સૌ પ્રથમ એણે બેટા સૌ પ્રથમ જે છે એ બેક્ટેરિયા સહિત, ખાસ યાદ રાખજો બેટા, બેક્ટેરિયા સહિત બધા જ કોષો જે છે એનો અભ્યાસ કરેલો છે. ખાસ યાદ રાખજો, બધા જ કોષોનો શું કરેલો છે બેટા? એણે અભ્યાસ કરેલો છે. ચલો, તો આ રીતે જે છે એ લ્યુવન હોક જે છે એનો ફાળો જે છે અહીંયા કમ્પ્લીટ થાય છે બેટા. અને એક વસ્તુ ખાસ યાદ રાખજો કે આણે જે છે ને એ સાદા સૂક્ષ્મદર્શક યંત્રની અંદર, એટલે કે સિમ્પલ માઇક્રોસ્કોપ જે છે એની અંદર જે છે બેટા, યાદ રાખજો કે સૌ પ્રથમ જે છે એ કોનું? તો કે કોષ કેન્દ્રનું નિરીક્ષણ કર્યું. એને ખબર નથી કે આવું કંઈક છે, પણ કોષ કેન્દ્રનું નિરીક્ષણ કોને કરેલું છે બેટા? કોષ કેન્દ્રનું નિરીક્ષણ કોને કરેલું છે બેટા? તો ખાસ યાદ રાખજો, એ છે લ્યુવન હોક. કોણ છે બેટા? લ્યુવન હોક જે છે એણે કરેલું છે, જોયેલું છે, નામ નથી આપ્યું. શોધ કોણે કરી છે? શોધ કરનાર અલગ છે, એ હમણાં આપણે જોઈએ છે બેટા. ત્યારબાદ જે તમારે થર્ડ સાયન્ટિસ્ટ જે છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે બેટા. એ થર્ડ સાયન્ટિસ્ટનું નામ છે બેટા એ છે રોબર્ટ. જોજો, આ હુક છે અને આ બ્રાઉન છે બેટા. શું લખવાનું છે બેટા? Robert Brown. અને તમને એવો ક્વેશ્ચન પૂછે કે આ રોબર્ટ બ્રાઉન જે છે એને જે છે એ કઈ સાલમાં બેટા? તો યાદ રાખજો અઢારસો ને એકત્રીસમાં. કઈ સાલમાં બેટા? અઢારસો ને એકત્રીસમાં, કે જેની અંદર એણે જે છે એ કોના વિશેની માહિતી આપેલી છે બેટા? તો કે કોષ કેન્દ્ર જે છે, કોષ કેન્દ્ર એની જે છે એ શોધ કરી છે. કોની શોધ કરી છે બેટા? કોષ કેન્દ્રની શોધ કરી છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર. ત્યારબાદ જો આપણે ડિસ્કસ કરીએ બેટા, તો નેક્સ્ટ સાયન્ટિસ્ટ જે તમને આપેલો છે એ સાયન્ટિસ્ટ જે છે એ છે એનસીઈઆરટીમાં મેન્શન નથી બેટા. જે હું તમને અત્યારે હાલ જે સાયન્ટિસ્ટનું નામ આપું છું ને બેટા, એ સાયન્ટિસ્ટનું જે છે એનસીઈઆરટીમાં મેન્શન નથી બેટા. તો યાદ રાખજો કે એ સાયન્ટિસ્ટ કોણ? તો બેટા એ સાયન્ટિસ્ટનું નામ છે પર્કિન્જ. કયો સાયન્ટિસ્ટ છે બેટા? પર્કિન્જ જે છે એ એક સાયન્ટિસ્ટ છે બેટા, કે જેણે જે છે એ કઈ સાલમાં બેટા? તો કે અઢારસો ને ઓગણચાલીસમાં. કઈ સાલમાં બેટા? અઢારસો ને ઓગણચાલીસની સાલમાં. શું કીધેલું છે બેટા? તો સમજો, એને જે છે એ કોની શોધ કરી છે બેટા? તો કે પ્રોટોપ્લાઝમની શોધ કરી.
કોની શોધ કરી છે બેટા? પ્રોટોપ્લાઝમ, જેને કહેવામાં આવે છે બેટા જીવંત રસ, રાઈટ? તો આપણને ખ્યાલ છે કે કોષની અંદર જે તમને શું જોવા મળે છે બેટા? કોષ રસ જોવા મળે છે બેટા. અને આ કોષ રસ જે છે સ્ટાર્ટિંગમાં આપણે જોવા જઈએ તો જ્યારે એ શોધાયું ત્યારે એને નામ શું આપેલું છે બેટા? પ્રોટોપ્લાઝમ, એટલે કે જીવંત રસ જે છે એ કહેવામાં આવે છે. ચલો ક્લિયર. ત્યારબાદ જે છે એ તમારે સાયન્ટિસ્ટનું તમારે નામ યાદ રાખવાનું છે બેટા. એ સાયન્ટિસ્ટનું નામ શું છે? તો ખાસ યાદ રાખજો બેટા, એ સાયન્ટિસ્ટનું નામ છે સ્લેડન. કયો સાયન્ટિસ્ટ છે બેટા? સ્લેડન. બેટા આજે સ્લેડન જે છે એ ખાસ યાદ રાખજો, એક વનસ્પતિ શાસ્ત્રી હતા. શું હતા બેટા? વનસ્પતિ શાસ્ત્રી. હવે સિમ્પલ વસ્તુ તમે સમજો કે સાયન્ટિસ્ટ વનસ્પતિ શાસ્ત્રી છે તો અભ્યાસ પણ કોનો કરેલો હશે બેટા? તો ખાસ યાદ રાખજો કે એને જે છે એ કયું અભ્યાસ કર્યો છે બેટા? અભ્યાસ જે છે એ કોનો કરેલો છે? તો કે વનસ્પતિ કોષનો કરેલો છે, રાઈટ? તો આગળ ડિસ્કસ કરીએ બેટા કે જ્યારે એણે વનસ્પતિ કોષ જોયો તો વનસ્પતિ કોષની અંદર એને શું જોવા મળ્યું? તો યાદ રાખજો બેટા કે વનસ્પતિ કોષની અંદર એને કંઈક આવી રચના જોવા મળી, રાઈટ? અને આ જે રચના જે છે, આ જે રચના જે છે જેમાં સૌથી બહારની બાજુએ આવેલું આવરણ, જેણે એણે નામ આપેલું છે એ છે કોષ દિવાલ, રાઈટ? અને એની અંદરની બાજુએ જે રચના આપેલી છે જેને કહેવામાં આવે છે બેટા કોષ રસ સ્તર. શું કહેવામાં આવે છે બેટા? કોષ રસ સ્તર જે છે એ કહેવામાં આવે છે. તો ખાસ યાદ રાખજો કે એણે શું કીધું કે વનસ્પતિની અંદર બેટા જુદા જુદા પ્રકારના કોષો જોવા મળે છે. શું જોવા મળે છે બેટા? જુદા જુદા પ્રકારના કોષો જોવા મળે છે. અને આ જુદા જુદા પ્રકારના કોષો આગળ જતા આગળ જતા કોનું નિર્માણ કરે છે બેટા? તો એ એ સ્લેડને આવું કીધું કે ભાઈ વનસ્પતિ પેશીનું નિર્માણ કરે છે. કોનું નિર્માણ કરે છે બેટા? વનસ્પતિ પેશીનું નિર્માણ જે છે એ કરે છે. આ એક વસ્તુ ખાસ તમારે જે છે એ યાદ રાખવાની રહેશે. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો નેક્સ્ટ સાયન્ટિસ્ટ જે છે એ સાયન્ટિસ્ટ જે છે એ કયો સાયન્ટિસ્ટ છે બેટા? તો ખાસ યાદ રાખજો બેટા, એ સાયન્ટિસ્ટનું નામ જે છે એ છે સ્વાન. ત્યારબાદ તમને સાયન્ટિસ્ટનું નામ આપેલું છે બેટા, એ કયો સાયન્ટિસ્ટ છે બેટા? સ્વાન. સ્વાન ખાસ યાદ રાખજો. કઈ સાલમાં? તો કે અઢારસો ને ઓગણચાલીસમાં કંઈક શોધ કરેલી છે. કઈ સાલમાં બેટા? અઢારસો ને ઓગણચાલીસમાં. શાંતિથી સમજો બેટા કે આ જે સ્વાન જે છે બરાબર? આ સ્વાન જે છે પોતે યાદ રાખજો બેટા કે પોતે પ્રાણીશાસ્ત્રી છે. શું છે બેટા? પ્રાણી શાસ્ત્રી છે. તો ઓબ્વિયસલી બેટા, જો પ્રાણીશાસ્ત્રી હોય તો આપણને ખ્યાલ છે કે એણે પ્રાણી કોષ વિશેની માહિતી આપેલી હશે બેટા. તો સિમ્પલ વસ્તુ તમે જુઓ કે એણે જ્યારે એણે જ્યારે કયો કોષ જોયો બેટા? એણે જ્યારે પ્રાણી કોષ જોયો તો પ્રાણી કોષની અંદર આપણને સિમ્પલ વસ્તુ ખબર છે કે એની અંદર આપણને કોષ રસ જોવા મળે, રાઈટ? બીજું કોષ કેન્દ્ર જોવા મળે. પણ હાલ એટલી વસ્તુ તમે સમજો કે આજે કોષ રસ જે છે એની ફરતે આવેલું આવરણ, જેને શું કહેવામાં આવે છે બેટા? તો કે કોષ રસ પટલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? કોષ રસ પટલ. તો પ્રાણી કોષની ફરતે આવેલું સ્તર, જેને રસ સ્તર પણ કહેવામાં આવે છે બેટા, રસ સ્તર અથવા તો કોષ રસ પટલ કહેવામાં આવે છે બેટા. પણ આને એમ પણ શાંતિ ન થઈ કે ભાઈ આ હું જોયું તો ખરા, પણ હવે શું કરશું બેટા? તો એણે જોડે જોડે એક કોષ બીજો બી જોઈ નાખ્યો. અને એક કોષ એણે કયો જોયેલો છે બેટા? આ તો એણે કયો કોષ જોયો? પ્રાણી કોષ જોયો. અને સાથે સાથે બેટા ખાસ યાદ રાખજો કે એણે જોયો વનસ્પતિ કોષ. તો મેં તમને હમણાં જ કીધું ને બેટા કે વનસ્પતિ કોષની અંદર જો આપણે જોવા જઈએ તો સૌથી બહારની બાજુએ આપણને શું જોવા મળે છે બેટા? તો કે કોષ દિવાલ જોવા મળે છે. શું જોવા મળે છે બેટા? કોષ દિવાલ જે છે એ જોવા મળે છે. આ એક વસ્તુ ખાસ જે છે એ તમારે યાદ રાખવાનું છે. અને કંઈક એણે આવું બી કીધું, પ્રાણી કોષ તો જોયો, કોષરસ દર કોષરસ સ્તર બી જોયું, બટ એણે કંઈક આવું કીધું બેટા કે જો હું વનસ્પતિ કોષ લઉં ને, વનસ્પતિ કોષ, તો વનસ્પતિ કોષનું જો હું આગવું લક્ષણ જોઉં ને બેટા, આગવું લક્ષણ, તો એ આગવું લક્ષણ કયું છે બેટા? તો યાદ રાખજો એ આગવું લક્ષણ જે છે એ છે કોષ દિવાલ. કઈ વસ્તુ બેટા? કોષ દિવાલ છે. તો ખાસ યાદ રાખજો બેટા કે આગળ આપણે જોઈએ તો આના ઉપરથી કયા બે સાયન્ટિસ્ટ ઉપરથી બેટા? તો કે બે સાયન્ટિસ્ટ, જેની અંદર એક સાયન્ટિસ્ટ તમે યાદ રાખશો એ છે સ્લેડન, જે વનસ્પતિ શાસ્ત્રી છે બેટા, અને અને એક છે સ્વાન બાબા, રાઈટ? કઈ વસ્તુ લખવાનું છે બેટા? સ્લેડન અને સ્વાન. બેટા સ્લેડન અને સ્વાન બંનેએ ભેગા મળીને, બંનેએ સાથે મળીને શું કર્યું છે બેટા? તો કે એક થિયરી આપી છે, રાઈટ? અને આ થિયરી જે છે જેને કહેવામાં આવે છે બેટા કોષવાદ.
શું કહેવામાં આવે છે બેટા? કોષવાદ કહેવામાં આવે છે. અને આ કોષવાદ, કોષવાદની અંદર એણે શું કીધેલું છે બેટા? કે કોઈ પણ સજીવ લો, કોઈ પણ સજીવ લો, બરાબર? આ સજીવ જે છે એ શેના બનેલા છે બેટા? તો કે કોષોના બનેલા છે. કોષો અને કેના? તો કે તેની નિપજોના બનેલા છે, નિપજોના બનેલા છે. અને જોડે જોડે એણે શું કીધું બેટા? તો કે શરીરનો શરીરનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ, ક્રિયાત્મક એકમ કોણ છે બેટા? તો કે કોષ છે, બરાબર? આ થિયરી કોણે આપેલી છે બેટા? સ્લેડન અને સ્વાન. બેટા, એક વસ્તુ એણે ના કીધું, એક વસ્તુ એણે ના કીધું. શું ના કીધું બેટા? તો ખાસ યાદ રાખજો, એણે એવું નહીં કીધું ભાઈ નવા કોષોનું નિર્માણ કેવી રીતે થશે બેટા, નવા કોષોનું નિર્માણ કેવી રીતે થાય છે તેના વિશે તેના વિશે માહિતી આપી નથી. તો હવે એવું થાય ને કે જો એણે માહિતી ન આપી હોય તો હજી એક સાયન્ટિસ્ટ બેટા, એ છે લાસ્ટ સાયન્ટિસ્ટ, એ સાયન્ટિસ્ટનું નામ છે બેટા એ છે રૂડોલ્ફ વિર્શો. શું લખવાનું છે બેટા? રૂડોલ્ફ વિર્શો. ચલો એના વિશે આપણે જોઈએ બેટા. તો આજે રૂડોલ્ફ વિર્શો જે છે, રૂડોલ્ફ વિર્શો વિર્શોવ બેટા, આણે શું કીધેલું છે? આણે જે છે આ સેલ થિયરીને ધ્યાનમાં લીધું, કોષવાદ. અને આ કોષવાદની અંદર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કોને ધ્યાનમાં લીધું બેટા? જેને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે બેટા? Cell theory. અને આણે જે આપ્યું એને આધુનિક કોષવાદ કીધેલું છે. શું કીધેલું છે બેટા? આધુનિક કોષવાદ. શેની વાત કરેલી છે? આધુનિક કોષવાદ જે છે એના વિશેની માહિતી આપેલી છે બેટા. અને આ આધુનિક કોષવાદ જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? સેલ થિયરી તો કહેશો, પણ કઈ સેલ થિયરી કહેશો બેટા? તો કે મોડર્ન સેલ થિયરી કહેશો. શું કહેશું આપણે? Modern cell theory. હવે એણે મોડર્ન સેલ થિયરીમાં શું એડ કર્યું? આણે જે ન કીધું એણે કીધું. આણે શું ન કીધું? ભાઈ નવા કોષો બને છે કેવી રીતે એના વિશેની કોઈ માહિતી નથી આપી. જ્યારે રૂડોલ્ફ વિર્શોએ શું કીધું કે ભાઈ હું કહું છું કે ભાઈ નવા કોષો કેવી રીતે નિર્માણ થાય છે, રાઈટ? એણે કીધું અને બધું ક્રેડિટ કોને જતું રહ્યું? તો કે રૂડોલ્ફ વિર્શોને જતું રહ્યું. એણે શું કીધું સમજો, એણે કંઈક આવું કીધું, એણે કંઈક આવું કીધું. શું કીધું? ઓમનિસ સેલ્યુલા ઈ સેલ્યુલા. અરે મેડમ, આવું શું ભણાવો છો? ઓમની સેલ્યુલા, ઈ સેલ્યુલા. બેટા, મતલબ સમજાવું છું, શાંતિ રાખો. અહીંયા તમે જોવો જોઈએ કે અહીંયા જે તમને શબ્દ આપેલો છે ઓમનિસ, શું આપેલો છે બેટા? સેલ્યુલરનો મતલબ તો તમને સમજાઈ ગયો હશે, એ છે સેલ, રાઈટ? અગેન બેટા, અહીંયા સેલ્યુલર શબ્દ આપેલો છે, એનો બી મતલબ શું છે બેટા? સેલ, રાઈટ? હવે ક્વેશ્ચન આવે છે કે આ ઈ શું છે, ઈ શું છે, રાઈટ? તો આ ઈ નો મતલબ છે બેટા પ્રી એક્ઝિસ્ટિંગ. પ્રી એક્ઝિસ્ટિંગ શું થશે બેટા? પ્રી એક્ઝિસ્ટિંગ થશે. અને ઓમનિસ જે છે, આ ઓમનિસનો મતલબ થશે બેટા અરાઇઝ, રાઈટ? હવે આપણે આપણું ગુજ્જુ સ્ટાઇલ ગુજરાતી સમજીએ, રાઈટ? તો ગુજરાતી શું છે બેટા? અરાઇઝનો મતલબ શું છે? ઉત્પન્ન થવું, નિર્માણ થવું. સેલ્યુલરનો સેલનો મતલબ શું છે બેટા? કોષ. અગેન પ્રી એક્ઝિસ્ટિંગ બેટા, પ્રી એક્ઝિસ્ટિંગનો મતલબ છે જે છે એમાંથી. તો ઓલરેડી એક કોષ તો છે જ, એમાંથી જ નવા કોષો જે છે એ શું થશે બેટા? નિર્માણ થશે. તો ઇન શોર્ટ આ બે પોઈન્ટ તો એની અંદર ઇન્ક્લુડ છે જ. તો જ્યારે આધુનિક સોરી જે આધુનિક કોષવાદ જે છે એની અંદર શું એડ થયું બેટા? તો ખાસ યાદ રાખજો કે એની અંદર એણે એડ કર્યું, શું એડ કર્યું બેટા? કે જે નિર્માણ પામતા, નવા નિર્માણ પામતા નિર્માણ પામતા જે કોઈ કોષો જે છે એનું નિર્માણ શેમાંથી થશે બેટા? તો કે ઓલરેડી છે, ઓલરેડી છે એટલે પૂર્વ છે, એટલે અસ્તિત્વ ધરાવતા, પૂર્વ અસ્તિત્વ ધરાવતા જે કોઈ સજીવ જે છે અથવા સોરી જે કોઈ કોષો જે છે એમાંથી જે છે શું થશે બેટા? તો કે નિર્માણ પામે છે, બરાબર? મોસ્ટલી આ બંને વાત કરેલી છે, પણ એની અંદર થોડું વધારે એડ કરનાર, થોડું વધારે કહેનાર જે વૈજ્ઞાનિક જે છે એ છે રૂડોલ્ફ વિર્શો બેટા. કોણ છે બેટા? રૂડોલ્ફ વિર્શો. તો આ રીતે જે છે તમને એવો ક્વેશ્ચન પૂછે કે કોષનું અંતિમ સ્વરૂપ કોણે આપેલું છે? સમજો, તમને એવો ક્વેશ્ચન પૂછે ભાઈ કોષનું ફાઇનલ, કોષનું અંતિમ સ્વરૂપ કોણે આપ્યું? તો યાદ રાખજો એ છે આપણા બાબા. કયા બાબા? રૂડોલ્ફ વિર્શો બાબા. ડન. તો આ રીતે જે છે બેટા આપણે સેલ રિલેટેડ, કોષ રિલેટેડ જે કોઈ અહીંયા માહિતી જે છે બેટા એ ટોટલી જે છે એ આપણે ડિસ્કવરી રિલેટેડ જે છે એ આપણે કમ્પ્લીટ કરી છે. તો નેક્સ્ટ લેક્ચરની અંદર બેટા મળીએ છે એક નવા ટોપિક સાથે, રાઈટ? તો તમે આ જે કોઈ લેક્ચર જે છે તમને કેવો લાગ્યો છે બેટા એ જે છે તમે મને કમેન્ટ બોક્સની અંદર તમે જણાવશો, અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ઓબ્વિયસલી શેર કરવાનું ભૂલાય નહીં, right? Thank you so much બેટા.